ગરબાડા તાલુકાની માધ્યમિક શાળા ખાતે ગરબાડા પોલીસ દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. ગરબાડા તાલુકાની તમામ શાળાઓમાં આજે શિક્ષક દિનને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં પોલીસ સ્ટાફ દ્વારા પણ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિએ દર વર્ષે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે તથા શિક્ષક દિનની ઉજવણીનો હેતુ દેશના તમામ શિક્ષકોના યોગદાનનો સન્માન કરવો અને તમામનો આભાર માનવો છે. જે સંદર્ભે આજે તારીખ 5/9/2024ના રોજ ગરબાડા તાલુકાની માધ્યમિક શાળા ખાતે ગરબાડા પોલીસ દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગરબાડા પોલીસ દ્વારા માધ્યમિક શાળાના શિક્ષકોને ફૂલચૂંગ આપી તેઓનું સન્માન કર્યું હતું. કાર્યક્રમ નિમિત્તે શાળા પરિવાર દ્વારા ગરબાડા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ કાર્યક્રમમાં ગરબાડા પોલીસ સ્ટાફ તેમજ શાળાના સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. અહેવાલ માંજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.